હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? આજે તો જો નવા નવા કપડાં પહેરી અને એક સરસ મજાનું આયોજન કર્યું છે અમારે પ્રજાપતિ સમાજે ભેગા મળીને.
હા
ચતુર્થ સમૂહ લગ્ન થાય છે ભાઈ, એટલે બહુ ગર્વની વાત છે.
હા,
એટલે બહુ સારું પણ લાગે, ફીલ અંદરથી બહુ સારું થાય છે.
ફીલ, હા, સારું છે. અને સમૂહ લગ્ન, આમે સમૂહ લગ્ન છે ને એ ખરેખર ખૂબ સારું કાર્ય છે. કેમ કે ઘણી વખતે એવું છે કે આપણે અત્યારે શું છે, જે સમાજની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે ને કે ભાઈ લગ્નમાં એટલો અઢળક ખર્ચો કરવો પડે છે, બધા લોકો પહોંચી નથી વળતા.
બધા ન પહોંચી શકતા હોય,
હા, એટલે એવા જે આપણે અમુક વ્યક્તિઓ, આપણે અમુક વર્ગ હોય કે ભાઈ બધે નથી પહોંચી શકીએ એમ, એમને સમૂહ લગ્ન એક બેસ્ટ વિકલ્પ છે કે જેની અંદર દીકરા દીકરીના લગ્ન ઓછા ખર્ચની અંદર એ લોકો કરી શકે છે. અને આજે આપણે હવે ત્યાં જઈએ, કેવી તૈયારી શરૂ છે, કેમ કે કાલે સમૂહ લગ્ન છે. હવે આજે તૈયારી કેવી થાય છે, પૂર્વ તૈયારી જેને આપણે કહીએ, એ આપણે જોવાની છે.
એટલે તૈયારી તો ઘણી થઈ ગઈ છે.
હા
ભાઈ રમેશભાઈનો ફોન આવી ગયો એટલે હા, તૈયારી તો ઘણી થઈ ગઈ છે કે બેન તૈયારી થઈ ગઈ છે, તમે આવો, જો વિડીયો બનાવો સરસ મજાનો, એ કે આપણે સમૂહ લગ્નનું આયોજન છે તો એટલે એટલે અમે બે રેડી થઈને નીકળી ગયા કા.
હા, આવ્યો હતો ને ફોન? હા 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 હા, હું પાછો એકચ્યુઅલી એમાં એવું હતું, મારે થોડુંક એક કામ માટે જવાનું હતું. મારા ફ્રેન્ડે છે ને અલ્ટ્રોઝ ગાડી લીધી છે, ટાટા અલ્ટ્રોઝ. તો એમનો કોલ આવ્યો હતો કે ભાઈ આપણે સાથે ત્યાં ડિલિવરી લેવા માટે જવાનું છે, એટલે એની માટે અમે ગયા હતા. એ બ્લોગ પણ તમે આપણી YouTube channel R K family વ્લોગમાં જોઈ શકશો, જેમાં આપણે હિન્દીમાં, હા,
જોઈ શકશો અને જરૂરથી જોવા જજો અને અમારી ચેનલને, એ ચેનલને પણ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને એ આપણે એમાં છે ને આપણે બધા હિન્દીમાં વ્લોગ આવે છે, એટલે એમાં પણ તમને મજા આવશે. આપણે ગુજરાતી અને હિન્દી બંનેમાં વ્લોગ આપણે બનાવીએ છીએ, તો જે રીતે આ ચેનલમાં સપોર્ટ કરો છો એવી જ રીતે એ ચેનલમાં પણ તમારે સપોર્ટ કરવાનો છે ભૂલ્યા વગર.
હમ
ચાલો હવે આપણે સમૂહ લગ્નનું જે આયોજન છે, હા, ત્યાં જઈને જોઈએ કેવી તૈયારીઓ શરૂ છે.
ત્યાં જઈને સ્થળ છે ત્યાં જઈને મળીએ અને સાથે મળીને આપણે એક કામ પણ કરી લઈએ. બોલો દ્વારિકાધીશની જય.
દેશની જય.
ફ્રેન્ડ્સ, જે આયોજનનું સ્થળ છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. આ પંચકુંડ છે અને મહાદેવનું મંદિર છે, નીલકંઠ મહાદેવનું મંદિર છે.
નીલકંઠ મહાદેવનું સ્વયંભૂ છે.
હા, અને આયોજન અત્યારે ચાલુ જ છે.
જો અહીંયા બોર્ડ લગાવી દીધું છે, શ્રી ગુર્જર પ્રજાપતિ સમાજ babra દ્વારા આ ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
હા, સમાજ દ્વારા.
અને હવે આપણે અંદર જઈએ અને જોઈએ કે આપણે હવે એમાં શું આપણો કાર્યનો ફાળો આપી શકીએ એમ છીએ.
હા, કામ તો કરવું જ પડશે ને, હવે આપણું જ છે કામ એટલે.
હા, કામ કામ તો કરવું આપણું, આપણા સમાજનું છે. આપણા સમાજનું હોય ને મિત્રો, ત્યારે છે ને નિસ્વાર્થપણે કામ કરવું જોઈએ.
હા એમ
હું તો કહું આપણા ફક્ત આપણા સમાજનું નહીં, ગમે તે સમાજનું હોય પણ નિસ્વાર્થ કામ કરવાનું.
તો ચાલો આપણે, હા ચાલો તો બધા કામકાજમાં વ્યસ્ત છે, કરિયાવર પાથરવાની તૈયારી કરે છે બધા. કેવી રીતે ગોઠવવું એ બધું અને ઉતારા માટેની પણ વ્યવસ્થા બધી થઈ ગઈ છે. કામ કરજો હો.
કામ ચાલુ જ છે, જો ને ટીપાઈનું કામ ચાલુ જ છે અમારે. મસ્ત ટીપાઈ બનાવી, મસ્ત એકદમ ગ્લાસ ટોપ છે,
હં વાહ, મસ્ત ડિઝાઇન બહુ મસ્ત છે ને.
ગ્લાસ ટોપ છે, મસ્ત બનાવી. હા, નીચે સ્ટીલ છે, ઉપર ગ્લાસ ટોપ છે.
જો બધા કામ કરે છે અને હું છે ને એ બધા શૂટિંગ લઉં છું કે કોણ હું કામ કરે છે. કેમ ભાણી? હા, એમ ખબર પડે ને કોણ કોણ હું કામ કરે, જીગુબેન હું કામ કરે છે. જો હવે એવું થાય છે ગોઠવવું કેમ એમ, બધાના પોતપોતાના મંતવ્ય હોય અલગ અલગ. એટલે કોઈ એમ કે આમ ગોઠવો તો સરસ લાગે, કોઈ એમ કે આમ ગોઠવો તો સરસ લાગે. હવે સરસ લાગે એવી જ રીતે બધું વ્યવસ્થિત ગોઠવવાનું છે.
એને બોલાવીને કહેવાય, સારું લાગે ને? હોય ને ધીમું ન હોય તો મને ફોન કરો.
હા હો, હારું.
કાંઈ વાંધો નહીં.
શ્રી જનકભાઈ તળાવિયા અમારા ધારાસભ્ય. કેમ છો સાહેબ, મજામાં?
અડધે હોકારે હાજર.
હા, અડધે ઉતારે. મજામાં સાહેબ?
પરિચય સાહેબનો, સાહેબનો પરિચય.
હા સાહેબ, હું રોહિત પ્રજાપતિ છું સાહેબ, અને ફર્ટિલાઇઝર કંપનીમાં એરિયા મેનેજર તરીકે છું.
ઓકે, અચ્છા,
અને આજે અહીંયા આપણું જે પ્રજાપતિ સમાજનું આયોજન છે
બોટાદ અને અમરેલી જિલ્લાનો એરિયા.
હાજી,
એટલે એમાં થોડુંક આપણે વિડીયોગ્રાફી પણ કરીએ છીએ અને અમારી યુટ્યુબ ચેનલ છે.
યુટ્યુબર છીએ અમે.
નમસ્કાર. YouTube channel.
Kailas Prajapati ને
હા, Kailas Prajapati બ્લોગ એ છે અમારે અને આરકે family બ્લોગ છે, બે ચેનલ છે આપણે. આજે આ જેનું આયોજન છે ને એ Kailas Prajapati બ્લોગમાં આવશે. ચલો, જો ફોટો સેશન થોડુંક હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, સન્માન વિધિ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે અહીંયા જો મારા ધારાસભ્ય શ્રી આવ્યા છે થોડુંક કરિયાવર નિહાળવા માટે. જોઈ રહ્યા.
એન્ટિક છે.
મેન અમારો ચાકડો.
આમાં અમારે શિવનો વાસ.
વાત છે.
એક મંગળસૂત્ર સેટ બતાવો.
સમૂહ લગ્નમાં જે જોડાય છે ને એને ધન્યવાદ.
હા,
દીકરી કે દીકરો બધાને ઘરની પરિસ્થિતિ એવી નથી, પણ સમૂહ લગ્નમાં જે જોડાય છે ને એને ધન્યવાદ.
એ સાચું છે.
આ સમય પ્રમાણે.
હમણાં જો થોડીક વાર પહેલા જ તે જનકભાઈ તળાવિયા જે ધારાસભ્ય છે તેણે મુલાકાત લીધી અને ખૂબ જ બધી સારી રીતે વાતચીત કરી અને ખૂબ મજા આવી. અને હવે છે ને જ્ઞાતિના આગેવાનો છે એની સાથે પણ થોડીક વાતચીત કરવી છે, તો ચાલો. હવે જો અમારે અહીંયા babra સમાજમાં ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરેલું છે અને અત્યારે અમારે પ્રમુખ છે શ્રી ધીરુભાઈ શકોરિયા, એની પાસે પણ થોડીક વાતચીત કરવી છે. આજે તો બોલાવવું જ છે, કાંઈ એમ તો બોલતા નથી.
આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, એમાં બધું યુવા કંપનીએ સંભાળેલ છે કારભાર બધું, એટલે એમને તમે મળી લો.
હા હા, એટલે આપણે તો એમ જ સમજવાનું કેમ કે યુવા જ તે દોડી શકવાના છે ને ઈ જ તે કમિટી, એની જ કમિટી હોવી જોવે, ઈ જ તે બધો કારભાર સંભાળી શકે. તમે તો પ્રમુખ ચીંધવાનું હોય તમારે તો આ કરી નાખો, આ કરી નાખો, આ કરી નાખો.
આ અમારા પ્રમુખ છે ને બોલે છે બહુ ઓછું, બરાબર? અને આ જો અમારી યુવા કમિટી બેઠી છે અહીંયા, બરાબર? હવે એમણે એનું ટેન્શન છે ને અહીંયા આપી દીધું કે તમે બધા બોલો, હું કાંઈ બોલીશ નહીં એમ.
હા,
હવે આપણે વિપુલભાઈ, મિલનભાઈ,
મિલનભાઈ સાથે ને
ફોન કરો મને.
અક્ષયભાઈ, ચલો હવે તમે આજના યુવાઓ છો, એટલે હું યુવા જ છું, બરાબર? હા, પણ પેલા અહીંયાથી આપણે શરૂઆત કરીએ, કેમ કે કારભાર બધો છે ને આમણે જ સંભાળેલો છે વધારે. પ્રમુખનું કામ હોય કામ સોંપી દ્યો, બરાબર?
હા
પ્રમુખનો જીતુભાઈનો એની મુલાકાત લઉં, પણ શરૂઆત અહીંથી કરું છું.
ને રમેશભાઈ સાંગડિયા છે, રમેશભાઈ.
હા, પછી એક આપણે ઉપપ્રમુખ નથી દેખાણા આજે, નથી દેખાણા ને?
હું તો આવતા જ
હા, બોલો હવે. હાલો ચલો, આપણું આજનું અહીંયા જે ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન છે એની માટેની શું તૈયારી આપણે કરી છે અને શું હજી આપણે આગળ કાલની તારીખમાં કરવાની છે?
એક તો પ્રમુખ સાહેબે કીધું કે ભાઈ આ બધો કાર્યભાર યુવા સમિતિએ સંભાળ્યો છે, પણ એ બધા એના માર્ગદર્શન વગેરે આ બધું શક્ય જ નહોતું ક્યારેય પણ.
હમ બરાબર.
એટલે એમનો છેલ્લા ત્રણ મહિનાથી આ બધા એનો આખા સમાજના દરેક સભ્યનો ખૂબ સારો સપોર્ટ રહ્યો છે, જેના કારણે યુવા કમિટીએ કામ કર્યું છે. સમાજનો દરેક નાનામાં નાના સભ્યએ પણ આમાં એટલું યોગદાન આપ્યું છે, એટલે બધા અહીંયા સમકક્ષ છે. મોટા ભાગનું કામગીરી ખૂબ સારી રીતે પતી ગઈ છે. હવે બસ કાલે અમે આ કાર્ય બહુ સારી રીતે પૂરું કરીએ એવી ભગવાનને પ્રાર્થના કરીએ.
હવે જીતુભાઈ થોડાક શરમાય છે, બરાબર છે?
આપણે હવે આપણે
હા, પ્રમુખ આમાં શું છે, આપણે પ્રશ્ન એ છે કે આપણે babra ની અંદર પ્રમુખ સાહેબ જે જે છે ને એ બધા શરમાય છે, એ બોલતા નથી, બરાબર? હા, પણ યુવા કમિટીના પ્રમુખ એ નથી બોલતા અને મેન પ્રમુખ છે એ નથી બોલતા, એટલે એ કારભાર આપણે બધાને જ સંભાળવાનો છે.
હા, અને હવે થોડુંક રમેશભાઈ સાથે થોડીક વાતચીત કરીએ.
હા, હવે રમેશભાઈ સાંગડિયા અહીંયા બિરાજમાન છે, એમની સાથે વાત કરીએ.
ભાજપના કાર્યકર્તા.
ભાજપના સક્રિય કાર્યકર્તા.
આજે babra ની અંદર ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. તો કે આવતીકાલે પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ જે અહીંયા લગ્ન છે, જે લગભગ ત્રણ મહિનાથી યુવા કમિટી અને વડીલો મહેનત કરી રહ્યા છે અને આપા ગીગા અને પીપળીધામ અને માતાશ્રી શ્રીબાઈ માજીના આશીર્વાદથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. જેથી અહીંયા babra Prajapati, ગુજર પ્રજાપતિ સમાજ, કડિયા પ્રજાપતિ સમાજ અને વાટલિયા પ્રજાપતિ સમાજ સહયોગથી આ કાર્યક્રમ ભવ્ય રીતે થઈ રહ્યો છે લગ્નનો.
અને હવે અહીંયા અહીંયા જુઓ ગોઠવાઈ ગયા છે ને બધા.
Ladies first.
હા, સ્ત્રી શક્તિ છે, નારી શક્તિ છે. હવે એમાંય તે
જીગુબેન,
જિજ્ઞાસાબેન ને જિજ્ઞાસાબેન, હા, એ પણ ભાજપના સક્રિય કાર્યકર્તા છે, એટલે એ બોલવામાં તેમના ફાવટ હશે જ તે.
જિજ્ઞાસાબેન,
હા, અને આપણે તો આશા રાખીએ કે ભવિષ્યના ધારાસભ્ય બને, બરાબર?
ઓહો,
અમારી બધાની એવી શુભકામના છે.
તમને ભગવાન મોઢામાં ઘી ગો.
હવે બે શબ્દ તમે પણ કહો કે અહીંયા અહીંયા આપણે જે આયોજન છે એમાં તમારા બધાનો શું સહયોગ છે એ પણ જણાવો થોડું.
બસ અમારો સહયોગ મોટા અમને જેમ કે કામ ચીંધે એ રીતે અમે કરતા જઈએ. કરિયાવર ગોઠવવાનો છે તો તમે બહેનો આવો એટલે અમે બધા બહેનો એક સાથે આવીને કરિયાવર ગોઠવો. અને સાંજે હા એક થઈને અમે કામ કરીએ છીએ.
બધા એક થઈને કામ કરીએ છીએ, મતલબ એમ.
સાંજે અમારે રાસ દાંડિયા લેવાના છે, એટલે અમે આજ તો બહુ મસ્ત તૈયાર થવાની હતા.
હા, ઈ મેન મેન આપણે ઈ
ના જોઈએ ઝટ ઘરે જઈએ ને ઝટ તૈયાર થઈને આવીએ.
હા, એ
અને અમારે તો કઈ તૈયાર થવાનું હોય નહીં, બરાબર ને સાહેબ?
અમારી બાજુમાં તમને જે દેખાય છે એ સ્વર્ગસ્થ અને અમારા પૂર્વ પ્રમુખ, અને જેના કારણે આ સમૂહ લગ્ન અને સમાજના ઘણા બધા કાર્યો થયા છે એવા બાલાભાઈ ચૌહાણ અને તેમના પુત્ર અહીંયા અક્ષયભાઈ ચૌહાણ બેઠા છે અને એમના કારણે જ આ બધું શક્ય છે. તો આ તકે અમે બાલાભાઈ ચૌહાણને પણ યાદ કરીએ છીએ અને એના કાર્ય થકી જ અમે આ બધા આ કામ કરી રહ્યા છીએ. એટલે બાલાભાઈ ચૌહાણનો ખૂબ ખૂબ આભાર.
એક વ્યક્તિ જે આપણે કહીએ ને કે ભાઈ શિક્ષક છે, અમારા અહીંયા પ્રજાપતિ સમાજના ગૌરવ છે, એમની સાથે પણ વાત કરીએ. મનીષભાઈ, હવે તમે પણ બે શબ્દ કહો.
આમ તો બાલાભાઈ, સાચું નામ તો જસવંતભાઈ છે, અમે હુલામણા નામથી એમને બાલાભાઈ બોલાવતા હતા. ગુર્જર પ્રજાપતિ સમાજના babra ના નિવાસીઓએ હાજરી આપવાની છે અને કાલે સાંજના અમે આ કાર્યક્રમ કરવાના છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
યુવા કમિટીએ ખરેખર ખૂબ મહેનત કરી છે, સાથી મિત્રોએ બધાએ પણ ખરેખર મહેનતને ધન્યવાદ. આ સમૂહ લગ્નને સાકાર કરવા માટે જેને ધન્યવાદ દેવા પડે ને તેવા આ વ્યક્તિ છે, મનસુખભાઈ સકોરિયા.
જો બધા સાથે વાતચીત કરીને બહુ મજા આવી અને હવે દાંડિયા રાસનું આયોજન રાતનું છે એટલે હવે ત્યારે જ મળીએ. બાય. હવે બધા પહોંચી ગયા છે, ધીમે ધીમે બધા આવે છે ને બધા ગોઠવાઈ ગયા છે. જો જો હવે દાંડિયા રસ લીધા અને થાકી ગયા કા? ઘણા તો બેઠા જ હતા, એમની બેઠા હતા, ઘણા આરામ કરતા હતા બધા.
થાકી ગયા પોરો
જો બધા બેસી ગયા છે, આખા સમાજના બધી લેડીઝ એવું હતું ને.
એ જમવાનું પચાવતા હતા બેઠા બેઠા બધા.
હા, બધા ભેગા થયા છે સમાજ બધો, એટલે બહુ મજા આવે છે. અને હવે અહીંયા વિડીયોનો એન્ડ કરવાનો પણ સમય આવી ગયો છે, તો આનો બીજો પાર્ટ તમને બીજા વ્લોગમાં જોવા મળશે. કાલે અમારે મેરેજ છે ને આજે રાતનું દાંડિયા રસનું રાખેલું છે, એટલે બીજો વ્લોગ તમને હા એટલે જ ને ફટાણા હજી બીજા બ્લોગમાં તમને સાંભળવા મળશે.
પછી ફટાણા ગાવાના બાકી છે એમ કયો થોડા. અહીંયા અમારે ફટાણા બાકી છે ગાવાના.
હા, એટલે વિડીયો કેવો લાગે છે, સારો લાગે તો શેર કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા લે લે, અરે પણ આપણે બધા ઓલા આપણે નથી આવતા. શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. બાય.
બાય.